લાલજીભાઈ જે રબારી, પલાણા, તાલુકો વસ્તુ, જિલ્લો ખેડા. જ્યારથી મને ડાયાબિટીસ છે, ફેસબુકના માધ્યમથી મેં આ સાહેબનો કોન્ટેક કર્યો, ત્યારથી મેં દવા, ટેબ્લેટ અને જે એમને ગ્રાઇન્ડ પ્રમાણે મને કહ્યું એ પ્રમાણે મેં દવા કરી તો બી મને સારું લાગ્યું. શું આઠ મહિનાથી આ ચાલુ છે મારે દવાને. મારે સલાહ સૂચન સાહેબ મને જે આપે એ પ્રમાણે હું દવા ઓલરેડી કરું છું અને તેનાથી મને બહુ જ આરામ રહેલો છે. બીજા નંબરમાં કે જે પગનો દુખાવો હતો, સ્ટેમિના એ બી સરસ રહે છે અત્યારે. શું ખોરાકનું મને શેડ્યુલ કરી આપ્યું, સવારમાં સલાડ લેવું, પછી વળી બપોરે જમવાનું, જમ્યા પછી વળી સાંજે જમતા પહેલાં એ રીતે લેવાનું, પછી વળી બીજા નંબરમાં કે જે ટેબ્લેટ આપી છે એ, ત્રીજા નંબરમાં સૂતી વખતે એમને જે લવિંગ અરે તજને હળદરનું પાણી બનાવીને પીવાનું, એનાથી બી મને ઘણો રાહત રહે છે.
આજે કોઈ મેડિકલની દવાઓ કે એવું લો છો?
ના, કોઈ જગ્યાએ ટોટલી બંધ થઈ ગઈ મારી દવા મેડિકલ. જ્યારે ચારસો ચારસો રહેતો તો એની જગ્યાએ અત્યારે એકસો એંસી, એકસો સાઠ, એકસો સિત્તેર એ રીતે આવે છે અને તંદુરસ્ત શરીર મારું રહે છે. કોઈ દુખાવો નહીં, કશું જ નહીં. કે પહેલાં દુખાવો શરીરની અંદર બહુ, ઊંઘવાની ઊંઘ બહુ આવે, આળસ બહુ લાગે, તરસ બહુ લાગે, પેશાબ બહુ લાગે, ટોટલી કંટ્રોલ થઈ ગયેલું છે આ બધું.